લોકસભાની ચૂંટણીની તારીખ નક્કી થઈ છે ત્યારે પોરબંદર લોકસભાના આયાતી ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. વિવિધ સમાજના આગેવાનો સાથે બેઠક કરી રહ્યા છે. ચોપાટી પર વોક કરી મનસુખભાઈ માંડવિયાએ ક્રિકેટ પણ રમી લીધું અને એનો પ્રચાર પણ પ્રેસનોટ સ્વરૂપે કરી દીધો છે. પરંતુ પોરબંદરની જનતા જાણે છે કે આ તો માત્ર ચૂંટણી પ્રચાર છે. ચૂંટણી પ્રચાર દરમિયાન તો કોઈ પણ ઉમેદવાર મોટા મોટા વાયદાઓ કરતા હોય છે, પરંતુ પોરબંદરની જનતા દ્વારા એવી ચર્ચા ઉઠી છે કે ભૂતકાળમાં એક પણ લોકસભાના ઉમેદવાર ચૂંટણી જીત્યા પછી પોરબંદર જિલ્લામાં પ્રજાની વચ્ચે આવ્યા નહોતા. પછી કુદરતી આફત આવી હોય તો પણ પોરબંદરમાંથી ચૂંટાયેલા સાંસદે પોરબંદરની જનતાની મુલાકાત લીધી હોય તેવો દાખલો નથી. માત્ર રમેશભાઈ ધડુક જ એવા સાંસદ નીકળ્યા જેઓએ પોરબંદરની જનતાનો આ ભ્રમ ભાંગી નાખ્યો હતો. રમેશભાઈ ધડુક છાસવારે પોરબંદરના લોકોની મુલાકાત લઈ ખબર અંતર પૂછી સમસ્યાનું નિરાકરણ લાવવા પૂરતા પ્રયાસ કર્યા હતા. ચોમાસા દરમિયાન ઘેડ વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ ત્યારે પણ રમેશભાઈ ધડુક અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા. રમેશભાઈ ધડુકે પાંચ વર્ષમાં પોરબંદર જિલ્લાના લોકોનું દિલ જીત્યું હતું. ત્યારે હવે લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જો જીતી જશે તો રમેશભાઈ ધડુકની જેમ પોરબંદરમાં પ્રજાની સમસ્યાનું નિરાકરણ કરવા પોરબંદર આવશે કે પછી ભૂતકાળના સાંસદની જેમ પોરબંદરમાં ડોકાશે પણ નહીં? આવા સવાલો અને ચર્ચા શહેરીજનોના મુખે સાંભળવા મળી રહી છે.